ચોમાસું આવે એટલે આપણને ગરમ ગરમ શેકેલી કે બાફેલી મકાઈ યાદ આવે છે, પણ રેગ્યુલર ખાલી મકાઈ ખાઈને કંટાળી જાય એ લીંબુ મસાલાવાળી. તો એના માટે આજે હું એક સરસ આમાંથી રેસીપી તૈયાર કરીશ. તો મેં અત્યારે આ મીઠું નાખીને બાફેલી મકાઈ લીધી છે અને એને હું આ રીતે મશીન વગર આપણે ઇઝીલી જો આ રીતે દાણા કાઢી શકીએ છીએ. એક નાઈફથી પહેલાં એક લાઈનને ટ્વિસ્ટ કરીને કાઢી લેવાની અને પછી એકદમ આસાનીથી ફટાફટ નીકળી જાય છે. તમારે કોઈ બીજી વસ્તુ શાક કે બનાવવા પુલાવ કે જોતા હોય મકાઈના દાણા, તો આ રીતે સરળતાથી નીકળી જાય છે. અને હવે આપણે જો એના માટે વેજીટેબલ્સ લીધું છે, ડુંગળી છે, ટામેટાં છે જેના બી કાઢી લીધા છે, કાકડી છાલ ઉતારેલી છે અને એપલ લીધું છે અને કોથમીરને લીંબુ લીધા છે. તો હવે આ બધું જ વેજીટેબલ્સ અને ફ્રૂટ છે આમાં લઈ લેશું. મારી પાસે અત્યારે એપલ હતું એટલે એપલ લીધું છે. તમારી પાસે દ્રાક્ષ હોય કે દાડમ હોય તો એ તમે આની અંદર લઈ શકો છો. આ બધું જ વેજીટેબલ્સ આ બાને ખવાઈ જાય છે અને ટેસ્ટી પણ એટલું લાગે છે. હવે તીખાસ પ્રમાણે થોડુંક લાલ મરચું લીધું છે. ઉપરથી આપણે ચાટ મસાલો એડ કરીશું, કારણ કે મકાઈ સાથે ચાટ મસાલાની ફ્લેવર મસ્ત લાગે છે. સાથે જ થોડોક આપણે કેચઅપ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલો આપણે ટોમેટો કેચઅપ લીધો છે અને એને બેલેન્સ કરવા માટે જે ટેંગી ટેસ્ટ આવે કેચઅપનો, એમાં સાથે આપણે લીંબુ લેવાના છે. આ એટલી સરસ ચાટ છે ને કે ગમે ત્યારે 2 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. જો હવે આ બધું એક વખત મિક્સ કરવાનું છે. મીઠું છે એ ચાખી લેવાનું, પછી એડ કરવાનું. મકાઈ બાફતી વખતે પણ મીઠું લીધું છે અને ચાટ મસાલામાં પણ ઓલરેડી મીઠું હોય છે, એટલા માટે મેં અત્યારે હજી નથી લીધું. ટેસ્ટ કરી અને પછી ઉપરથી આપણે મીઠાની જરૂર હોય તો એડ કરવાનું. એકદમ થોડા મીઠાની જરૂર છે એટલે મેં થોડુંક મીઠું લીધું છે. અને હવે ઉપરથી આપણે ક્રંચ માટે સેવ લઈએ છીએ, જેનો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. જે તમે સર્વ કરવા ટાઈમે ઉપરથી કોથમીર અને સેવ બેવ લેવાના. જો સેવ ના હોય તો કોઈ ચવાણું, ગાંઠિયા કે કોઈ દાળ કે હોય તો એ પણ તમે લઈ શકો છો. અને આ દેખાવમાં એકદમ ઇઝી છે, પણ ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે. તમે કોઈ મેનુ પ્લાન કરતા હોય કે એમને એમ જ શાક રોટલી કે સાદું બનાવતા હોય તો સાઈડમાં પણ તમે આ ચાટની જેમ કે સલાડની જેમ સર્વ કરી શકો છો, ડાયટમાં લઈ શકો છો. બહાર આ રીતના આપણે અનલિમિટેડ પીઝા કે કોમ્બો જ્યારે ખાવા જઈએ ત્યારે સાઈડમાં આવા સલાડ સર્વ થતા હોય છે. તો વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને ફોલો ના કરી હોય તો ફોલો કરી દેજો અને કોમેન્ટમાં તમારું સજેશન્સ આપવાના ભૂલતા નહીં.